રાપર તાલુકાના દેશલપર યુવા જાગૃત મંડળ મુંબઈ દ્વારા આયોજિત મોમાઈ માતાજીના મંદિરે વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
દેશલપર યુવા જાગૃત મંડળ મુંબઈ દ્વારા આયોજિત મોમાઈ માતાજીની ઉજવણી ઉત્સાહપૂર્વક સંપન્ન થઈ હતી. આ નિમિત્તે સમસ્ત ગામવાસીઓ ઉપરાંત બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ સાથે ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. તેમાં દાતાઓ તથા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ખ્યાતનામ કલાકારો દ્વારા રાસ ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવી હતી. મુખ્ય અતિથિમાં સામાજિક અગ્રણી અંબાવીભાઈ વાવિયા તથા રાપર તાલુકાના પ્રમુખ હરખીબેન રજપૂત, અખિલ ભારતીય લેવા પાટીદાર પ્રમુખ નાનજીભાઈ ગામી, સામાજિક અગ્રણી રાજુભાઈ ચૌધરી તથા બાલાસર પીએસઆઈ ખાંભલા સાહેબ તથા તેમની ટીમે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ઉપરાંત દેશલપર યુવા જાગૃત મંડળના પ્રમુખ લખમણભાઈ ભૂષણે દાનવીર દાતાઓનું પાઘડી પહેરાવીને સન્માન કર્યું હતું. મેળા નિમિત્તે પધારેલ ભાવિકોએ દેશલપર યુવા જાગૃત મંડળને આભાર વ્યક્ત કર્યો હતો.
મોમાઈ માતાજીના મેળાની અંદર અમે સવારથી સાંજ સુધી પ્રખ્યાત કલાકારો દ્વારા લોકસંગીત, રાસ, ગરબા, તદુપરાંત કદાચ અમુક જગ્યાએ હશે જરૂર, પણ દેશલપર ગામની અંદર સમસ્ત ગામના જુવાળા જમણવાર આજુબાજુના ગામમાંથી આવતા અનેક શ્રદ્ધાળુઓને અમે જમણવાર આપીએ છીએ અને દિવસ દરમિયાન આખો દિવસ એ જમણવાર ચાલુ હોય છે. અને આના માટેથી અમે લગભગ એક મહિનાથી ફૂલ મહેનત કરતા હોઈએ છીએ. આ કાર્યક્રમ કેમ સફળ થાય એના માટે અમારી આખી ટીમ દિવસ રાત પોતાનો ધંધો રોજગાર એક બાજુ મૂકી દે છે. આ એક દિવસ માટેથી બે દિવસ અગાઉ અહીંયા આવી અને એક દિવસ પાછળનો દિવસ જે રોકાય અને કોઈને બી ફુરસદ ન હોવા છતાં અમારા આ દેશલપર ગામને અમારી એવી ઈચ્છા છે કે એને એક નકશા ઉપર લાવવાનું. અમારા ગામનો અત્યાર સુધી ઓળખ નથી, એ અમે છેલ્લા 2 વર્ષની અંદર સમસ્ત ગુજરાતની અંદર ઓળખ આપી છે. અને ભવિષ્યની અંદર અમે આ ગામને એવું જોવા માગીએ છીએ કે આપણી જૂની કહેવત પ્રમાણે ગોકુળિયું ગામ બનાવવા માટે અમે એના માટે તનતોડ મહેનત કરી રહ્યા છીએ. એમાં બધા જ ભાઈઓનો સહકાર છે અને આપણે જે કહીએ છીએ કે તન મન અને ધનથી અમને સહકાર આપે છે. ખૂબ ખૂબ માતાજીને અમારું મહેર છે અને સારું કાર્ય થઈ રહ્યું છે. ગામ લોકો બી આનાથી ખુશ છે. અને આજની ધારાવાહીની અંદર અમે 10 ઊંટ કે ઊંટડી ને શણગારી, સાંડળીને શણગાર કરી અને આખા ગામની અંદર ફેરવવામાં આવ્યા. તે ઉપરાંત એક બળદગાડું શણગારેલું હતું, એક ટ્રેક્ટર, એની અંદર અમે જે ગામના અહીંયા સ્થાનિકના ભાઈઓએ જે ચડાવવા લીધા હતા, માતાજીના આરતીના, માતાજીની છબીના, માતાજીની ધજાના અને માતાજીના વાઘાના, એમને આખા ગામની અંદર આપણે ફૂલાકાર રૂપે ફેરવી અને ગામમાં આખાની અંદર લગભગ નહીં હશે તો 2000 માણસોના 1000 ધજાઓ સાથે અને ડીજેના ધમકારે આખા ગામની અંદર અમે ધારાવાહી આપી અને વાજતે ગાજતે અમે માતાજીને અહીંયા મંદિરે આવી, એના પછી આરતી ઉતારી અને એના જમણવાર ચાલુ કર્યો. એના પછી આ પ્રોગ્રામ ચાલુ કરવામાં.
માં ડ્રિંકિંગ વોટર. આપણા શરીરમાં મોટા ભાગના રોગ અશુદ્ધ પાણી પીવાથી થાય છે. પૃથ્વી જેમ 80% પાણીથી ઘેરાયેલી છે, તેમ આપણા શરીરમાં પણ 80% પાણી છે. શરીરને રોજ પૂરતું અને ચોખ્ખું પાણી મળી રહે તો બીમારી કે રોગ શરીરમાં પ્રવેશતા નથી. 20 લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા 20માં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.